આપણે પેલા શું રમતા?
એટલે હા, એ રમવામાં તો એવું કોઈ કોઈ બાકી જ નહીં મિલ્યું આપણે નહીં.
ઓએ, જબ્બર રમતા.
પેલું શું કહેવાય, પેલા લેબડા પર ચડીને પડતા ખબર હે?
હા.
તમારે પેન્ટ વેટે પેલા ખબર હે ને?
આવ આવ, ઊંધો બેઠો છે તો હું તો.
શું મજા આવતી આમ રમવાની.
ઓએ.
ગટુજી ઊંઘ્યા?
પેલા ઊંઘ્યા.
એ એને લઈ રડો. આ તો રમત રમવી જ છે, ગમે એ કરો.
રમી. લઈ રોડ. હું જાય ગટુજી?
ઊંઝા તો શું તાન શું હું તાર મજાક કરતો હતો.
ગટુજી.
ગટુજી, એ ઉઠો કે.
ના ઊંઘવા દે.
બલાજી, તે મારે ઉઠતા નહીં.
હીરા ને એમની ઉઠી, તમે આઘારો.
ત્રણ. જરા. એ એ એ એ મુસુલા, એ અલ્યા.
એ મુસુલે મુ.
આ તો મોસો પાડીને છોડી એમ કરી છે.
કોકની ઊંઘો બગાડી લે.
એ હું નહીં.
હેડો આજે.
એટલે ઉઠતા નહીં પણ ચાંદના તાન ઢાળો કરો છો, ડોકા પાડી પાડી થાક્યા.
એટલે શું કોમ છે તારા હોય?
તાણી ઉઠતા જ નહીં ગતું ભાઈ.
કોઈ ઘરનું ઉઠાડવા આવતું નહીં, તમે કેમ ઉઠાડવા આવી ગયા અત્યારે ખરાબ બપોરે?
કોમ છે.
કશું કોમ નહીં, ઊંઘવા દો કોક ને. કોઈ કોમ નહીં કરું.
એ કોક કોક કોકી લે.
તમે કોકી કો.
હે, હું કહેતો હતો,
શું છે? અલા બોલતી જા કે બોલવા જો ને કોઈ નહીં.
બેહવા દો પણ બેહવા કોણ
ઉજાગરો છે.
મોસું કેમ આવે?
ગટુજી.
હે, ઈ જો વાકો વાકો નહીં. હે,
જે કહેવાનો ને બોલી દે.
હું એમ કહેતો હતો,
મન શી ખબર શું કહેતો તો?
હડો રંબા.
શું?
રંબા જાવ રંબા.
એટલે આ મૂર્ખા, આટલી ઉંમરે શું રમવું છે તારે?
રંબાનું હુડ ચડ્યું છે હવે.
પણ શું રમવાનું? એકલું રમવાનું નોમ તો હોય કોક રમવાનું ડાયરેક્ટ.
અલા પેલું શું કહેવાય, આવું હોય છે ને પેલું બોતતા ખબર હે?
શું?
વોશે બોધીને પેલા ગોળ ગોળ ફેરવીને પછી આમ આમ અડવાનું.
એટલે વાતડી.
હા, ઈ વાદળી.
ઓએ, ઈરી રમવા જ આવડે. પેલા બહુ રમતા.
એ તો પેલા સારું લાગે, હવે કોઈ સારું ના લાગે લે. હવે તો ડોહા થયા.
ઓહો,
હા ગટુજી, હેડો કે રમી નાખો.
પણ ત્રણ જણા ના હારા લાગે, કોક આવશે ને તો એમ કે હવે શું હોય ને રહી રહીને પેલા નહીં રમ્યા ને હવે રહી રહી. એટલે હવે તો આપણો છોકરો રમતા થયો, હવે આપણા રમતા હારા લાગે.
તે છોકરા તો રમી, આપણે ચી ના રમા લ્યોડો.
છોકરો એમ કે કાકા આટલી ઉંમરે શું તમારે રમવાનું ચડ્યું છે?
હવે શું કેવું મારે, હું એ છોકરો બે ઘણા રમ્યા પણ લ્યોડો ને રમી નાખો તોય.
પણ હું તો ભૂલી ગયો.
એટલે એ તો યાદ આવશે, રમવા જ આવે એટલે હેડો ને તમે.
લે હેડો કે
બોધવાનું પેલા
હોવે, આવ્યું તમારું ને તમારું શું હતો છે?
ગટુજી.
બધું મારું એ નાનપણ યાદ આવી ગયું મને તો.
હવ હેડો. ખૂબ હું તો રાતે સપનું જોયું તેમાં જ લઈને આવ્યો હોય.
એના વળે નત નવા સપના આવે, જાગરણ બહુ ઊંઘો બગાડ ઊભો થાય.
લે હેડો તો રમો.
હું દાગ નહીં લઉં, માર માથે હો બલાજી, તમારા માથે લેવો કાયદેસર.
તો કોઈ ને અમે લઈને આવ્યા છે એટલે હા.
નહીં રમવું, નહીં રમવું.
તો
તમને સપનું આવ્યું હતું
ઓએ બલાજી રાખો.
એટલે આ ધોકો લ્યો ચાલશે ને લ્યો.
કેમ?
તોડવા.
નહીં રમવું મારતો તો.
એટલે એમ નહીં, એટલે ઓમ ઓમ કરો.
હા,
હા, તો બાર મૂકી.
ગટુજી જબ્બર બધી.
ખબર નહીં પડતી.
અલે વાદળી કહેવાની કે યાર ચીત યાર ઓમ કરે.
મહિના કોક કોક ને.
આ ઓમ ચેડે રે.
હા, ઈ હારો પટ્ટું બધું.
વાસુ જોજે હો.
એ અરે રાત કેમ પડી?
હા, ઈ તો રાત પડી જી.
હા હા,
તું ખાવા ખાઈને આવ આમ હો.
હા.
રાત પડી.
એટલે અંધારામાં તો કોઈ દેખાતું જ નહીં.
ગોળો કરું, લાઈટ કરું ઉપર.
કરક બત્તી આલો ને ચાલશે એમ તો.
બત્તી આલો. હા, ચાલશે આટલું.
આ બસ બસ, કોઈ મહિના નાખતા કોક ને યાર.
આ કેટલા હે?
હા,
એટલે હા, એટલે ગટુજી આ તો
લે ખોલીશ જોઈ. રમવા આવ્યું તો રમ નક જાઉં હું તો.
એટલે પણ આ તો કે આ કેટલા એ તો હું જોઈને પેલું કરું કે
પણ ઈ તો ઈ ચેમ બતાડ્યા? તારું અસર ના દેખાતું હોય એટલે ઓમ કર્યું તું.
એમ કહો કે તારે કે લ્યો
બસ ઓમ કર્યા ભાઈ.
કેવા જોવી બા.
બસ મુકાજી, બસ હવે આ ચેટલા હી?
પોસ.
અરે
10.
દેખાઈ ગયું મને લાગે. એ વાસો ના ખોલ.
અલા નથી લા નથી.
બોલ. હા, શું બોલ?
લ્યો. બસ 3
આ ચેટલા? અરે
હીરા 100.
બસ નહીં દેખાતું. અમારે યાર ગોળ મીંડી કુમતી કુમતી જાય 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 જાય, ચોપલે અડીને પાછી આય. ખતરો ખતરો ખતરો. એ ખતરો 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 ખતરો.
મુકાજી, એ મુકાજી ચોમણા હોય છે.
ઓ ખતરો ખતરો ખતરો.
લે પોલો કે ને.
તો રમતો એકલો એકલો. ઓમે રમવાનો બહુ શોખ હતો. સો રમતો, મને તો ઊંઘ આવે.
ઓય ગટુજી ચક રમતો કોઈને આપણે કોઈ શું જવાનું ચક રમતો.
આરામ કરો. સો સો ઓમ ઓમ કરતો વાદળો.
હવ
વાદળી રમવા આ તો વાદળી આ તો રમાડો તાપીને સો સો આટા મારતો.
જો ભમે યા જો કે જો ભમે ઓમ ઓમ
કંટાળી ગોળ મીંડી કરે. આરામ કરજે આપડે તો.
ના હું જો.
લે બોલો કે.
હા, બનાવી ગોળા થઈ ગયા ને એવું નહીં લાગતું.
હા
શું આ એકલા એકલા શું કરો આવું?
કોણ છે?
સોળો ખાય પેલા.
અમે સર, તમે એકલા એકલા શું કરતા હતા?
તો શું એકલો ત્રણ જણા છો?
ત્રણ જણા કોણ હે?
એ ગયેલા.
શું કરતા તમે પણ આર્યો?
હે?
ઓધડી રમતા હતા કે પેલું?
ઓય ઓય રહ્યું.
બે જણા જોઈએ.
પેલો ઊંઝા દોત કરા મન એકલો ભેવરી.
અરે એ એવું દગો, આવો દગો ના કરાય.
એ મુકલા, એ મુકલા, મન એકલો રમાડી બે જણા ઊંઝા હોય કણ.
ચોપલા અડી ના.
એ ગટુજી, શું હતું આ બધું?
ઈ તો આરે પેલી વાદળી ના વાદળી હીરી રમવા લે બોલા
હા હા,
એ રમતા હતા બધા.
હતા તે મન થાક લાગે તો હું આવતો રહ્યો. આરે ઓટા માર
અલે એ એવું ના કરાય. જો પડીને મારી દે તો બાપડા ખાડા બાડા પાસે રહેવું પડે.
પાસ મટ્યો. વન રમવાનો શોખ હતો એટલે ઈ નહીં આ તો નાટક કરી નાખ
એકલો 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 ફેવરો મન.
એ એ
સોળ્યો હમણાં ઓમની ઓમ વાદળી રમવા આયા તો વાદળી.
એ તો અમારે રમવું છે.
એટલે આ એ વન ભાઈ, તો તમે આવડા આવડા રમશો?
રમવું હે? હા, આ જેવું મસ્ત રમતા, અમારે એવું રમવું જ છે જ ના.
મજા આવે પણ રમવાની તો.
એમ ખાલી આપણે ચાર પાંચ જણા છે રમવા.
હા, બલાજી માથે દાવ, બલાજી માથે દાવ, બલાજી માથે.
હા,
માર તો ચોર આવો ને હું તો નહીં રહેવાનો.
એ માર માથે દાવ રાખો, હું તો પૈસાથી રમું હો.
કેમ?
શરત ઉપર તમે કઈ જગ્યામાં પકડું?
ઈ મોહણીઓ પકડશો?
માર
હવે
હા,
બસ તમે કોઈ જગ્યાએ આપણે જાવું પણ પૈસા દો એમ નહીં.
બોલો તો હવે પૈસા જ નહીં આલે એમનો રમવો જ કહો તો રવા દો ભાઈ.
ના, એમ નહીં. હારો રે, એમને રમો.
તો બસ, તો બોલો હળો. અને એમનો શરત નહીં હો.
કેટલા
એમ ને
એમને તો ભલાજી નહીં મજા આવે.
તો પોસ
મુકાજી ભર મન બધું કીધું તો મુકાજી બોલો કે
મુકોજી જ ના બોળકી આવ હોય પાણી તો ઉભા ના થાય, કોઈ મરી જોઈએ.
બાદરી ચાંદના કે રંબુ રંબુ કરે, હું તો હવાજ લઈ રહ્યો છું, એનો અવાજ પૂરો કરો.
ચેન કરો એમ કરો, મારા શું?
પછી એ ખબર હું તો અડી નહીં ગયો, ઈ ચોય અડી ગયા વી આપણા જ છે.
તું તો આપણે ના ચડી ગયા તો શરત લગાવી છે. શરત શરત લગાવવા હડો આપણે.
તે લગાવી હેડો, 20 20 રૂપિયા લગાવો તને નહીં.
હા, વીની કોણ આલે 20 રૂપિયા?
હા,
તમે આલો મને.
જો હું સાયકલ અડું તો તમારે મને 40 રૂપિયા આલવાના.
હા હા, સાયકલ ઓ તારી, અરે તો આપણે ના તોડી ગયા તો ના સાયકલ જ કદી નહીં અડી ગઈ. મારા તો સોખી કમાણી.
પણ મને વાત કહું, મને તમે વિશ્વાસ નહીં આવે તો પૈસા હું હાથમાં લો.
હા હા,
જો હું નહીં આવી ગયું તો 40 રૂપિયા તમને મળી જાય અને હું અડું તો 40 રૂપિયા અરે મને આપી દે.
ઓ વાંધો નહીં.
લ્યો, અમારે બેન આવી.
ક્યાં
હા હા, માર નહીં જોતા. હા
તમે પાસે રાખો, જે જીતે એને આલજો.
એ મને ચાલવાની છે, હું જીતવાનો.
એ
તમે સાયકલ નહીં અડી કો.
સનાજ કરે
ઉભા રહો, ઉભા રહો.
હેડો લાવો હેડો.
ઓય ઓય બતાવો ના.
ના ભોય ભોય હાથ પગ ભાગે એવું છે. ભોય ભોય, આ તો ઊંચું પડે.
હા, આટલો ઉભા રહો ભાઈ, એટલો ઉભા રહો, એટલે ઉભા.
હા,
તમે બધા બોલ કરો લે.
અચ્છા બધા જુઓ ગટુજી.
મારો અમે પૈસા કમાવાની આરા રમત લઈને આ મારે તો પૈસા કમાવાની પેલું નીકળી.
મજા જ છે ને તમારે તો.
હવ.
40 રૂપિયા મળી.
40 રૂપિયા માલ લેવાના છે મારે સાયકલ લઈને
એ માપનું તોડો, ટૂંપા આવે એટલું ના તોડો.
એવું હે?
હા.
બસ.
હોય લે.
બસ, બારો ભમાવો.
બસ બસ, એટલું ચાલશે.
એ ધોકો લાલો.
હા હો.
ધોકો લે.
હા હા.
બમ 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 સકેડી ખાય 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 ખાય. ચોકો ના લઈ આવ્યા, ચોકો લઈ લીધો તો જોવે.
હાલો. ટૂંકો હોય તો એટલે પછી તો વાંધો નહીં.
પણ સ્વાર્થા ના કોઈ.
ના છોડો, રસ્તો ખાલી પેલો કરવાનો છે. કેટલા અડવાનું?
સાયકલ હે.
સાયકલ એ.
સાયકલ. એ કોઈ હાથ કહેજો પાછા હો.
સાયકલ સાયકલ એ સાયકલ સાયકલ માર હોનાની સાયકલ, સાયકલ પર બેઠું મારા બાદરજી નું ટયડું.
એ કેમ ગોવા જતો?
ઊંચો કરો તો કો.
ના.
તમે સોળશો કહું ને.
તમે પાડતા ના.
ના પાડો.
કુમેલો લે.
ના, એવું ના.
કઈ વાત કરો હોય નેટ નેટ તો.
અરે બહાર, અરે હું કરું?
સોટી રે. વાર પકડી કે ગમે પકડી, મારા તો 40 રૂપિયા ચોખ્ખા આવશે. કેટલા જાય યાર વાર વાર તો. બાદરજી વાર પકડીને શું કરશો?
કોઈ નહીં.
યાકું શકજો.
આ તો વાર પકડી જાય. તરત હારી જાઓ પા, પૈસા લઈ રહ્યો હું. કેટલે દાવ લે યાર, લઈને તમે ગમે કરો, 40 રૂપિયા માર લેવાના લેવાના લેવાના. અને હવે લાવો, મારે જ લેવાના છે.
આલ્યો આલ્યો હાલથી. ના ના.
એ હાલના હાલ તો હજી મારો ખેલ તો બાકી જ છે.
કેમ એવું હે? જેટલે જ આવો એટલે જો. એ
આ તો કમ્પ્લીટ તો હી.
વાશો બને તો કેમ આ આવી ગયા? આ તો ભંગાર ભંગાર. આ સાયકલ નહીં, ઓમ હશે જો. એ એવું નહીં રમવાનું. ઓમ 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 છે, ઓમ છે.
તો સાયકલ હાજી ખોટી હારી.
આ તો કોક બીજું હે. આ તો લાકડા હે, લાકડા.
લાકડા નહીં, આરી સાયકલ જ છે.
લાકડા હે, બાઈક હે.
બાઇક ના સ્ટ્રિંગ આવું ના હોય, સાયકલ જ છે.
40 રૂપિયા,
40 રૂપિયા ગયા.
જો હવે થોડું હોય હે ગટુજી, થોડું હોય.
મારે 40 રૂપિયા. એ થોડો.
થોડો થોડો હવે આઈ છે તો આઈ.
સાયકલ આવી હાસી ખોટી?
એ તમારા પૈસા.
એ ગટુજી, સાયકલ હાસી ખોટી?
હા, હાસી હાસી, પણ આવી ચીડી કરી તમે યાર.
આમાં ગટુજી ચું આવે જો, હમણાં મારી વાત જો ગટુજી, જો બુદ્ધિની હાની હોય ને તો થવા મિલકતનો ધણી.
હા હા, પણ ચીવરી તો
કેવી રીતના? એટલે હું તમારી પાસે આવ્યો કે ના આવ્યો? પેલો આ દોરડી જોઈ હતી, હું દોરડીથી ઓમણી જાઉં, હાથ ડગલા ભરું તો સાયકલ આવી જાય.
અલા એ
એટલે આપણે 40 રૂપિયાના ધણી થઈ ગયા. લાવ 40 ગાઢ વાળો.
માર શરત નહીં લગાવી.
ના ગટુજી, આવું ના ચાલે હો. 4 રૂપિયા ગાઢ દો ના, કોઈ દાડો હું આવ્યો નહીં આવી રમતમાં.
એ પણ યાર આટલા
આ રે એના હાથમાં છે. આ રે.
તો પછી તો ઉછીને તું પછી હું આવ્યો, પણ હાલ લાવો.
કાઢો.
આટલા જ યાર.
40 રૂપિયા જ કમાણા આના કરીને. જય માતાજી.
આપણે તો મેળ આવી ગયો ને.
કાળ મોટા આવી રમત ચોટ લઈને આવી છી.
ચાળી કોરા બાપડા.
હવે રમી રો માર નહીં રમવું આવું.
ના, તમારો વારો
ના, એ
રમવું જ
હવે આવ્યો.
ગટુજી તમારો વારો આ.
પડશે, રમવું જ પડશે.
લ્યો બાલાજી, બધાવો મને.
ગટુજી માળો એમ બોલ.
એ માર તો ઊંઘ આવે લ્યા.
તમાર ની
બંધાવો.
ઊંઘ છે ને આવે તો અમી રમ્યા છે ને.
મનમાં કોઈ જાય છે
એ મને તો બીક લાગે અંધારામાં લ્યા.
લે ના લાગે, અમને લાગતી હતી.
આ ધોકો લ્યો.
આટલે.
બસ બસ
ભાઈ ભાઈ ભાઈ, તાણા હે વધારે નહીં દેખાય. અમે આ કેટલા હે?
78.
તો કમ્પ્લીટ લ્યો.
ભલે.
અરે ભમાવો ને, અમે ભમાયેલા જ છીએ.
પમા બારો.
અમે વગર ભમાયેલા જ છીએ.
બૂમ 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 બૂમ.
આ તો દીહી યાર. બસ લ્યો, હેડો ચાલુ કરો.
બલ્યા તું જો
આયો લે લે.
તું મન અલા એ પેલું બોલજો પા.
શું એ ચોપલો પકડવાનું છે?
ખતરો ખતરો ખતરો.
હા હા, એ તો કે હા, મેં તમને એ એવું ના કર, એવું ના કર. ખતરો
હા ખતરો હેડે દો.
ના પૈસા ચાલ.
તારું ભલું થાય, તારું લે થઈ ગયો. એ દુનિયા બે આવી ગયો લે.
ગયા ગટુ. અરે શું થયું લે? એ શું થયું લે?
અલ્યા
ખાડામાં પડ્યો, ખાડામાં પડ્યો.
અલ્યા,
એ જોખી લે, કોમદી ગયો.
લે ઉભા કરો, ઉભા કરો.
આપણે ખતરો કીધું પણ વાપર્યો નહીં હોય ને કોઈ.
ઓવે કીધું તું, કીધું તું.
ઓએ વાપરી નહીં હોય. તમે વાપરી નતું.
ના ખબર પડે આવી રમતો લઈ લઈને આવો ચોકથી. આવી ચી રમત લાઈ બલ્યા તું જો.
એ હું નતો,
ઓમાય ઓય
આ તા અરે આ તો પેલા
મુકોજી પેલા લઈને આયા હતા.
રમવા લાઈ.
એ કેમ હેરાન કરે ઘટે છે બધા? લે તમે કેમ બધા હેરાન કરો
હે, અમે તો કઈ હેરાન.
તો?
મુકો લઈને આવ્યો મને તો. હું લઈને હા.
આ ખતરો પાડ્યો તો રમતમાં બોલા ખરા કોકના ટોટિયા
એ
ઓ બાબા રે,
ટોટિયા ટોટિયા.
મુકાજી, ઓય આવો, મુકાજી બોલાવો. કેમ યાર આવું કરો?
બોલો.
ખાડામાં ખતરો ક્યાં હતો કે હું તો કોણ પીવા ગયો હતો પણ
કીધું તો ખરા.
તમે બોલતા નહીં.
હા, ખાતો કીધો તો મુએ, પણ મારે શું કી ખબર હે કે જવા દે શોખ પડતો.
પૈસા વાપર્યો નતો એને.
તું બધું માજુ જ છે.
કોને કીધું?
મુકોજી
ના, હું નહીં બોલ્યો ગતું, હું નહીં બોલ્યો.
મુકાજી કેવું કીધું તમને ખબર ને કે જવા દેશો જાતા.
એન દાવ હાલવાનો તો, ઓન દાવ હાલવાનો તો.
અરે આ
હવે મારા પગના પૈસા હાલ દેજે. પગ ભાઈ ગયો. આ આ ઉ આ ભાઈ ગયો, ભાઈ ગયો.
અગર તો ભાગ્યો.
હજી 2500 રૂપિયા હાલ દેજે.
2500 ચોય લાવવા? જો કોમે તો લાવ 2500, એમને એમ તો ચોય લાવ. નાઈ માર બાન તો ચોય લાવ.
એટલે નહીં ની તાર ડોશી ગલ્લા વેચી મારજે.
મય નાખ મન તો.
બાદરજી કોણ અને હવે આવી રમતો ગોડી ગોડી લઈને આવતા ના કરી, તમને કહી દીધું બા.
બાલાજી, વાત કહું, આગળ વળ્યા છે, શું કે હવે?
હા. મન શું ખબર પણ આ.
એટલે હું કહી દઉં કે યાર ગોડી ગોડી રમતો રમાડે આવડા આવડા.
શું કે?
ઓય,
તમાર મારે.
એ આવો.
કેમ આ બધા ડોહા ડોહા ભેગા થયા છે?
આ તો મારે મેદાન હમું કરતા હતા વાગણ.
કેમ આયા આમ ધોકો એમ ફરે છે ને મોઢું આમ કર્યું છે?
ધોકા ખાવા વાળી વસ્તી થી હવે, એટલે બધાને મારવા પડે.
યા યા, તે એડા રાખો, આમ કરતા હતા.
કેમ યાર આવું કી છે? શું થયું?
કોઈ નહીં.
આ તો કોરા નીકળી ગયા.
કેમ ભેગા થયા બધા?
આ કોકી આરા કે બધું.
બાદરજી, બોલો, શું છે? બાલાજી કોકી
એ જોકી મન.
અરે આ અરે હું કશું નહીં કરું, ગૂગલ માન છો.
બલા, બોલો બલા.
હે.
બોલો બોલો, શું છે?
કોઈને કાડામાં પડ્યો.
કયો પડે?
એ સુકુ ના સીધું ખબર હે?
હા.
એ બધું ના કહેતા હાસુ.
આ અની કહું.
સીધું ખબર હે? અરે પેલા આયા ઘેરથી હુકમ કરીને આયા કે ઓધડી રમો, ઓધડી રમો.
હા.
તે ગટુજીને દગાડ્યા. એટલે ગટુજીને ઓધડી રમતા હતા, અમે બકોન બી આયા.
હા.
એટલે અમે કીધું અમે રમો. અમે તો રમ્યા, એટલે 4 રૂપિયા આપી તો જીતી ગયા. તે ગટુજીનો વારો આવ્યો, પેલા ખાડો રહ્યો એટલે ગયા તો આ લોકોને ખતરો નાખી દો, તે એરા પડ્યા ખાડામાં.
હા.
પડ્યા કોઈ.
અરે એમ પણ તમારે બધા શરમ આવે કે નહીં આવતી?
વાત હારી છે, બીજું કોઈ છે નહીં.
હવે આટલી ઉંમરે રમો.
એ તો પણ કેવું પડે કે
અરે હતા.
બુદ્ધિ છે.
હું ના તો ચો પેલો મુકો લઈને આવ્યો હો, મન તો મુકલો.
બાજુજી કોક કોક મું નતો.
પણ આવી રમત રમવાની મજા આવે.
એટલે બધા પણ એક જ્યાં ગોડા ભેગા થયા છે.
મારો તો પગ ભાઈ ગયો યાર.
ભાઈ ગયો ને, સારું કર્યું.
તો તમે હાલ હવે ખર્ચો.
હું શું ના હાલું?
અને વાત અરે હાર્યા છે.
હું આનો આલો, પેલો આલે.
મને તો ખબર નહીં મન કો હાલવાનું.
ના ના, એ તો વાત સાચી.
હું શાનો હાલું તને? જોર ના કરો હવે વધારે હો, જોર ના કરો.
માર તો 20 રૂપિયા હતા, ડોશી પીવા આલ્યા હતા. એ જ્યાં આ અંધાળી આ વાદળી રમતમાં અને ખાડામાં પગ ભાજ્યો એ જ્યો. હવે તો ઉપર જવાનું બાકી હતું ખાલી.
અને પૈસાની વાત તો શરત ઉપર રમો તમે? હા.
સરસ સરસ પાડી હતી આ બે જણાની.
કોમ ધંધો કરો, કોમ ધંધો રમે તો મિલીને હવે નહીં તમે એના.
એટલે આગેવાન વધારે સર તમે કોઈ લોબી નહીં પાડી, ખાલી ખીચડી આવે ને એટલા જ 40 રૂપિયાની.
તો
જો આપણે વધારે કોઈ પાડીએ.
ચોકલેટ ચોકલેટ લ્યા.
હા.
મારે તો 20 રૂપિયા પોટલી પીવા લઈને આ એ લઈ ગયા હતો.
એવું એમ? તો કોમ ધંધો નહીં તમારા ખેતરમાં કે ઘરે કોઈ?
કોમ ધંધો હોત તો હોય શું કરવા આયા હોત રમવા? હે.
પણ હવે તો તમારા છોકરા રમે છે, રમે એવા.
છોકરા તો શીખડાયું જ છે આર્યું.
દોડો ઘરે તો હો ને હડો.
તારે યાર શું કરશે જઈને?
રંબા ઉડ્યા છે. શું છે?
લે હડો. કોઈ નહીં, કોઈ નહીં.
હડો.
આ માર
એ મુકલાન મગજ્યું એનું ઘર ઓમ છે.
તું જા ને તન તું વાળો ધોકો હેડવા છે ઉપર.
આ મારો બનાસકોઠો આ હજારો સાલ.